સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે આજનો વ્લોગ કાલ રાતે ઉતારેલો છે, તો તમને થોડોક કલરમાં ફેરફાર થશે. તમને પણ જે સાડી ગમે, હું કલર કહેતી જાઉં છું, છતાંય તમને એવું લાગે કે આપણે દિવસના સાડીનો કલર જોવો છે, તો તમે મને કહેજો, સ્ક્રીનશોટ લઈને હું તમને ફોટો મોકલીશ. એકદમ લાલ, એકદમ એટલે લાલ કલર છે આ. તમને વ્લોગમાં થોડોક કલરમાં ફેર બતાવશે, કેમ કે આખો દિવસ કાંઈ એવો ટાઈમ રહ્યો નથી. હવે સ્કૂલ ખુલી ગઈ છે ને ને વ્લોગ ઉતારવામાં છોકરી હોય તો એ ભણવા જાય, લેસન કરી લે, પછી વારો આવે. મસ્ત એનો પલ્લુ છે. પરમ દિવસ જે મારો વ્લોગ હતો એમાં એ ફોન પણ આવેલો હતો કે વ્લોગ સરખો નથી દેખા. આપણે એકદમ મસ્ત મજાનું એનું બ્લાઉઝ છે, સાંધો સાડી છે અને અઢીસો રૂપિયા ભાવ છે કે બસો પચાસ રૂપિયા સાડીનો ભાવ છે. આજે આપણે સાંધા સાડી અને આખી સાડી એકાધી છે જે લઈ લેશું. આખી તો એકાદ છે જે હું તમને વ્લોગમાં આવશે એટલે કહીશ. આ છે આપણે મસ્ત બાંધણી, બાંધણીની ડિઝાઇન આવશે. અંદર એકદમ ઘાટો મરૂન અને બોર્ડર પટ્ટો લીલો આવશે અને એક સેજ એક જ ને સેકન્ડ આવશે, જે તમારે ગમે ત્યાં પાટલીમાં કે વયું જાહે, દેખાહે નહીં, આવશે ખરી. આનો પણ ભાવ આપણે બસો પચાસ રૂપિયા છે. એકદમ સરસ બ્લાઉઝ છે, એકદમ મસ્ત આ પણ છે મરૂન અને લીલી બોર્ડર, સાંધો સાડી છે. એનો પણ ભાવ બસો પચાસ રૂપિયા રહેશે. મેં આ સાડી ત્રણસોમાં ને પાંચસોમાં બે એ રીતના આપણે ભાવ હતો. દિવાળી પહેલાં આપણે સેલ કર્યો હતો. હવે આપણી આગળ અત્યારે લાસ્ટ પીસ ત્રણ રહ્યા છે, એટલે ડાયરેક્ટ એક જ પીસ જોતું હોય તો પણ બસો પચાસમાં છે. મસ્ત પર્પલ કલર અને નીચે પણ એકદમ સરસ જરીની પ્રિન્ટ આવશે. ધોવામાં પણ પ્રિન્ટ નહીં જાય. એકદમ મસ્ત મોટું બ્લાઉઝ આવશે અને પલ્લું નથી આમાં. તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો મસ્ત છે ફૂલ ફૂલવાળી પર્પલ કલર, આનો પણ ભાવ બસો પચાસ રૂપિયા છે. આ છે મહેંદી પોપટી કલર, લાઇટ વરિયાળી કલર, એકદમ પ્રિન્ટવાળી છે, સરસ લેરિયું આવશે.
અને નવો સ્ટોક પણ બહુ જલ્દી આવી જશે. આ બધો પણ નવો જ છે, એકદમ ફેન્સી જ છે બધી જ સાડી. નવો પણ આવતો જ રહે છે. આપણે હમણાં જ મંગાવ્યો હતો, પણ એ તો આપણે વ્લોગ મૂક્યો અને એક કલાકમાં જ બહેનોને પસંદ આવી ગઈ એ સાડી. બસો પચાસ રૂપિયા એનો પણ ભાવ છે. હવે મારી આગળ મેં તમને વ્લોગમાં બ્રાસો બતાવ્યો હતો, જે મારી આગળ નવો સ્ટોક આવ્યો હતો, એમાં બ્લાઉઝ નહીં આવે ને એને હિસાબે બ્રાસો માત્ર ત્રણસો રૂપિયામાં. બ્લાઉઝ આવ્યું જ નથી એટલે તો કોઈ પણ કોન્ટ્રાક્ટ મેચિંગ કે પહેરતા હોય એ રીતના તો પણ એ જલ્દી લઈ બુક કરી લઈ. તો તમે ઓર્ડર બુક કરીને નીચે આપેલો નંબર છે મારો વોટ્સએપ નંબર, એમાં સ્ક્રીનશોટ મોકલજો. જો આ એકદમ સરસ છે, એનો મસ્ત પલ્લુ છે અને આછો ગુલાબી કલર છે, બ્રાસો સાડી છે માત્ર ત્રણસો રૂપિયામાં. આજની બધી જ સાડી તમારે એક ચાર્જમાં, એક તો તમારે પીસ જોતો હોય તો મળી જ જાય, પણ ઇન કેસ બે જોતા હોય તો પણ આવી જશે. કોઈ બીજા વ્લોગની એક સાડીના આજના વ્લોગની એક એ રીતના પણ તમારે જોતી હોય તો પણ તમને મળી રહેશે. જે મારી આગળ સ્ટોકમાં છે હું આપી. આ મસ્ત લાઇટ વરિયાળી કલર છે ને લીલી બોર્ડર છે ને આમાં બ્લાઉઝ નથી ને આ સાડીમાં પાલવ પણ નથી આવ્યો. એકદમ સરસ બ્રાસો છે. અને મેં તમને એક દિવસ કીધું હતું કે આપણે ડલમોસની સાડીનો એક વ્લોગ બનાવશું, પણ ડલમોસની સાડીમાં જે મારી આગળ ત્રણ પીસ પડ્યા હતા એ પણ આપણે પૂરા થઈ ગયા. તો આપણે હવે એમાં તો એ કોઈ પીસ જ નથી. આ છે સરસ મજાની ગાળા બોર્ડરની, એમાં ડોલમોસની ને આ રીતના પટ્ટી આવશે અને બીટ કલર છે, ગાળા બોર્ડર આવશે સરસ, નીચે ક્રીમ બોર્ડર આવશે અને આનો ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. એકદમ સરસ મજાનું બ્લાઉઝ પણ તમને બતાવશું. ગ્રીન ગ્રીન પટ્ટી આવશે લીલી, પછી ક્રીમ બોર્ડર આવશે. આ બધી એકદમ સ્લીક ઉપર કાપડ આવશે, જે અત્યારે ગાળામાં શાઇનિંગ ઉપર સ્લીકમાં કાપડ આવે છે ને સ્લીકની બહુ જ પાછી ફરીને ફેશન આવી છે. એકદમ સરસ એનું બ્લાઉઝ છે. તો આનો પણ ભાવ આપણે એનો એકદમ મસ્ત પલ્લુ પણ છે, બતાવી જ દઉં. એકદમ સરસ પલ્લુ છે ને આનો ભાવ રહેશે ત્રણસો પચાસ રૂપિયા. અને જે હું તમને કહું છું કે અમારી આગળ ડલ મોસ છે, આ ડલ મોસ આપણે આખી સાડી છે, ચારસો રૂપિયા ભાવ છે. જો આ કાપડમાં પટ્ટી આવશે ને મલ્ટી કલર આવશે, સાડા છનો કોટ આવશે સાડીમાં.
જે આ નોર્મલ સેકન્ડ આવે છે ને એ સાડી છે, એક જ પીસ રહ્યું છે. સેકન્ડ છે, પણ સેકન્ડ તમારે સાડી પહેરો ત્યાં આવી જાય, અથવા તમારે સાડા છની છે તો તમે કાપી નાખો તો પણ ચાલે. સાડા છની કે પાંચની તો ઓલા સાડા છની કા છની તો છે જ ફાઇનલ જ. એટલી મોટી સાડી, બ્લાઉઝ આવશે, પલ્લું આવશે. ભાવ રહેશે આનો ચારસો રૂપિયા. એવી જ રીતના આપણી આગળ આમાં એક સેજ એક જ સેકન્ડ છે, બે બેગમાં પેકિંગમાં આવે. એમાં પણ આપણી આગળ એ જ ડલમોસ છે, જેનો આજે એક સરખો ભાવ કરી દીધો છે, ચારસો પચાસ નહીં પણ આનો પણ ભાવ ચારસો જ. આ પણ આપણે ચારસો પચાસમાં જ આપીએ છીએ. લગ્નગાળો આ ચાલુ છે, બહેનોને ફ્રેશ પણ ગમતી હોય તો આ પણ ચારસો રૂપિયા છે. આ પણ મસ્ત એનો પલ્લુ છે અને ભાવ ખાલી ચારસો રૂપિયા રહેશે. જો આ એનું બ્લાઉઝ છે, આમાં કોઈ સેકન્ડ નહીં આવે, ફૂલ ખોટ આખી સાડી જે આપણે ફ્રેશ આવે એ છે. મેં ચારસો ને ચારસો પચાસ એ રીતના ભાવમાં તો એ સાડી આપણે વેચી જ છે, પણ આજે મેં એનો મેં ચારસો રૂપિયા ભાવ. આપણે બહુ મસ્ત પીસ છે. જો પટ્ટી આવશે અહીં સરસની, એકદમ લચકો કાપડ આવશે, અજરક આવે ને એ ટાઈપમાં એનો પલ્લુ આવશે ડિઝાઇન. અહીં પણ મસ્ત ગોલ્ડન પટ્ટી આવશે, એકદમ સરસ પ્રસંગમાં પહેરાઈને એ રીતની સાડી છે. કાંઈ સેકન્ડ કે કાંઈ નહીં આવે આમાં, ક્યાંયથી તૂટેલું કે કંઈ નથી. અને માત્ર ને માત્ર સેકન્ડ સાડી ચારસોમાં વેચાય છે, જ્યારે આજે આપણે આખી સાડી ચારસો રૂપિયામાં. જો મસ્ત છે બ્લાઉઝ. આના આપણે બે કલર છે. હું વધારે પડતી સાંધો સાડી જ રાખું છું, આખી સાડી બહુ એટલે બહુ ઓછી રાખું છું. સાંધો સાડી જેટલી રાણી ગુલાબી કલર છે, સાંધો સાડીની જેટલી ડિમાન્ડ બહેનોની છે ને એટલી આખીની નથી. આપણે સરસ મજાની અજરકમાં છે, અજરક ટાઈપનો પાલવ આવશે, રાણી ગુલાબી કલર બ્લાઉઝ છે. અને અહીં મસ્ત એનો સરસ, જો તમને બ્લોગમાં દેખાય છે જ કેટલો મસ્ત એનો પટો છે. અને આપણે એક રાણી ગુલાબી કલર, આ બધીનો ભાવ ફ્રેશનો ચારસો રૂપિયા છે. આ છે ફૂલવાળી ગુલાબી કલરની, આનો પણ ભાવ ચારસો જ રહેશે. અહીંયા પણ સરસ મજાનો પટ્ટો છે. આમાં એક સેજ એક સેકન્ડ આવ્યું જ છે, ફ્રેશ સાડી છે. મેં સેકન્ડ સ્પેશિયલ જે સેકન્ડ આવે છે ને એ હું મેં એક જ વાર મંગાવેલું છે, હજી મેં મંગાવ્યું નથી. પણ ઘણા બધા બહેનોના ફોન આવે છે કે બેન તમે એ સાડી મંગાવો. કોઈ પણ સાડી જોતી હોય એક ચાર્જ સાથે બે આવી જશે. આના તો ટાંકા પણ નથી ખોલ્યા, બસો પચાસ રૂપિયા છે. અને આ એક બે બસો પચાસવાળી જ છે.
ચાલો, આવી રીતના આવશે. બ્લાઉઝ આવશે, પાલવ નહીં આવે ને માત્ર આખી સાડી છે. આ પણ સરસ બસો પચાસમાં જ છે. કોફી ને ચોકલેટ કલર, ક્રીમ કલર અને આ છે લીલો કલર, આ રીતના આવશે. અને આ નીચે આવશે એનું આ રીતના. જે પણ જોતી હોય તે જલ્દીથી નીચે આપેલા આપણા વોટ્સએપ નંબર ઉપર ઓર્ડર બુક કરો અને નીચે આપેલા નંબર મારા વોટ્સએપ નંબર જ છે. તો અવનવી વેરાયટી સાથે ફરી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો.